નમસ્કાર મિત્રો, આજે આપણે બાળકો બહાર રમી રહ્યા છે, તો એ રમત શું રમી રહ્યા આપણે જોવા જઈશું. એ બાળકો લગભગ મારા ખ્યાલથી લખોટી ગેમ રમી રહ્યા છે. જ્યારે આપણે નાના હતા ને ત્યારે લખોટી રમી રહ્યા હતા, તો કેવી મજા અને કેવો આનંદ આવતો હોય. એવો ખરેખર બાળપણની જે મજા અને જે આનંદ છે ને એ કંઈક અનેરો જ છે એમ. બાળપણની જે કોઈ મજા નથી અત્યારે. ના કહેવાય, હંમેશા કે કવિ કહ્યું છે કે નાના રહેવામાં જ મજા છે, મોટા બનાવવામાં મજા નથી. કારણ કે નાના જ્યારે આપણે હોય ત્યારે કયું કોઈ ટેન્શન નથી હોતું, કશું હોતું નથી, બરાબર? તો જ્યારે નાનો હોય ને તો બાળક રહ્યું ને એને માને ખૂબ જ પ્રિય હોય. જ્યારે બાળક મોટું થાય ને તો મા પણ બાળકને નીચે ઉતારી દે છે. એટલે માટે મોટું બનવામાં મજા નથી, તો હંમેશા બાળક બનવામાં જ મજા છે. એ બાળકો જે નાની રમતો રમતા હોય ને એ ખૂબ જ મજા અને આનંદદાયક હોય. ચલો આપણે જોઈએ, બહાર બાળકો રમી રહ્યા છે. શું કરે અલ્યા? શું કરો બંને ભાઈઓ? હા, લખોટી રમો છો? આમાં કઈ રીતની લખોટી રમવાની? બરોબર. પછી શું કરવાનું?
આમ કરીને આમ કરીને આમ
હમ હમ પછી આમાં કહેવાય ને પાટો સામે દોરવો પડશે ને, જે સબલાસ્ટ કહેવાય.
મારવાનું.
અમે નાના હતા ને, નાના નાના એટલે અમે રમતા આવું, જબર રમતા.
દોર્યો પણ.
હા
સ્ટાર્ટિંગ.
હા હા, એક જો. ચાલો, જો બાળકો વરસાદ આવી રહ્યો છે તો પણ લખોટી ગેમ રમી રહ્યા છે. એટલે બાળપણની જે મજા છે રમવા માટેની, કેવો આનંદ છે જુઓ બાળકોને લખોટી રમવા માટે ખૂબ જ કહેવાય ને આનંદ જે કહેવાય બાળકોનો, એ બાળપણમાં જ મજા છે. જો કેવી લખોટી રમી રહ્યા છે, જો ગેમ સુધી તમે જુઓ, ગેમ ચાલુ વરસાદમાં પણ રમી રહ્યા છે. જુઓ જો, આ જો એમની લખોટી ગેમ છે. હવે આ સામેથી આવી રહ્યો છે, જુઓ. હા, એ જુઓ લખોટી મારી. હા, જો એક લખોટી આવી લેવા આવ્યો. હજી લખોટી ગેમ છે ખૂબ જ. આમાં કોણ જીતે છે આપણે જોઈએ. જો, જોવા જેવું છે.
રગડનું રગડનું રગડનું.
હા, પછી આમાં છેલ્લે અમે ડબલ કે લીટીને અડી જાય લખોટી તો શું કહેવાય એને? ડીયુ કહેવાય. હા હા, બરોબર. હા, જો આને કાપી કાઢી, એક લખોટી કાઢી છે. હવે આ બાળક જે લખોટી ગોઠવી છે તે નજીક આવવાનો પ્રયત્ન કરશે, કો તો પેલાને લખોટી મારશે એ રહ્યો. લખોટીમાં જોઈએ આપણે. ચલો, નથી.
જો આ નજીક આવી રહ્યો છે. એ આવો, કોઈ બી શબ્દ આમાં બોલવું પડે અને કે આમાં ડીયુ થઈ જાય તમારે.
કોઈ બી.
હા, જો સરસ, રગડ નથી.
રગડ રગડ.
હવે આરે દેશે. હવે કોણ જીતે? જબરજસ્ત કસાકસી આવી છે. જો કોણ જીતે છો? આ તમે જુઓ ખાલી. હા, સરસ. આ લખોટી છે એ કાઢી હમણે.
હવે મારી વારી. પડી રાખો સાપ. સાપ. આ બાળીઓ લઈ દો ભાઈ, એટલે આવી જવાનું. દેવાનું.
ચલો કીશું, ફરફર ના કરશે, લખોટીમાં જોડ દેખા. બેસી જવાનું છે તમારે, બેસી જા.
સાપ. એ રગડ ટક્કરનો.
બેસે બેસે રમ, બેઠા બેઠા રમત ખ્યાલ આવે.
ઓય. ટક્કરનો.
હા, આને ડીયુ કહેવાય.
દીવ પાંચ પાંચ. હા, ઉભરે.
જો આને ડીયુ કહેવાય. રંગીન લખોટી અંદર ચોંટી ગઈ છે અને પેલી બહાર નીકળી ગઈ એટલે આને ડીયુ કહેવાય. જો
આ પાંચ ફરી એક બે ત્રણ ચાર પાંચ.
હવે બંને બાળકો ફરીથી શરૂઆત કરશે. પાંચ લખોટી બીજી ઉમેરી છે.
દીવ પાંચ છે.
હવે ડીયુ, હવે આ એક છે.
હેલો ઈકા.
હવે ચલો જો જો હવે 5 નંબર કોણ છે જોવા જઈશું આપણે.
ઈકા હું બીજો નહીં. પેલું તો
હવે આ નાનો વિભાગ છે. ચલો જો ચાલુ વરસાદમાં પણ જે આનંદ છે, ખૂબ જ આનંદ છે.
પેલો હું.
કેટલો જુસ્સા છે. પાણી બાણી કોઈ પરવા કરતા નથી આ બાળકો. વરસાદમાં પાણીનામાં પણ પરવા કરતા રમી રહ્યા છે.
આ રગડ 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 રગડ.
જો ક્યાં સરસ મજાના રમી રહ્યા છે.
હાય.
જો ખાલી આ જો બે લખોટી એ રાઉન્ડ જે કર્યું છે તેમાંથી બે લખોટી કાઢી છે. હવે એ લખોટી જે પેલો નાનો બાળક છે એની લખોટીને મારશે. જો એ લખોટીને વાગી જશે તો આ રે મોટો બાળક લખોટી જીતી જશે. હવે નાનો બાળક જો લખોટી જોડે આવે, જે રાઉન્ડ છે ને રાઉન્ડ જોડે છે નથી, જો ડીયુ પણ નથી અને સરસ મજાની ગેમ રમી રહ્યા છે.
એ ડીયુ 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 રગડ નો રગડ નો.
જો હવે એ ત્યાં લઈ જશે, હવે ત્યાં લઈ જશે ઓળ કરીને.
ડીયુ ડીયુ છે પાંચ પાંચ.
ડીયુ થઈ છે. જો દેખાય છે સ્પષ્ટ, આ દેખાઈ રહ્યું છે તમને ડીયુ. બીજી એટલે ડીયુ થયું એટલે પાંચ લખોટીઓ ભરે પછી અરે બાળકો
બીજી પાંચ આવશે. 1 2 3 4 5.
જો
ઇકો પેલું સબુ.
જો ક્યાં બાળકો આનંદથી રમી રહ્યા છે. જો બંને ભાઈઓ જો આમ આમ જો જો ક્યાં જો રમી રહ્યા છે, કેટલો આનંદ છે.
પેલું સબુ પેલું સબુ. કોમ્બો. ભાઈ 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 ભાઈ. એ ગટર પાયલા પાયલા.
એટલે જ કહેવાય છે ને કે નાના બનવામાં જ મજા છે, મોટા બનવામાં મજા નથી. એટલે નાના હોય કોઈ ચિંતા કોઈ ટેન્શન હોતું નથી.
અરે આજા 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 આજા.
મન મૂકીને, એટલે કહેવાય છે કુદરતના ખોળે જાઓ, મન ભરીને જીવન જીવો અને રમત રમો.
સાચી કેળવણી કઈ રીતની કેળવી શકાય એ પણ જુઓ. બાળકને રમવા દઈએ તો એનો વિકાસ સારો થાય છે. જુઓ, કેવા સરસ મજાના આનંદથી રમી રહ્યા છે બંને. જુઓ તમે. હવે લખોટી જલ્દી.
લખોટી ખોઈ ગઈ છે.
લખોટી.
જલ્દી જલ્દી.
હા, ચાલો, હવે નજીક લઈ જાઓ. હવે કોણ જીતે છે જોઈએ આપણે. સરસ. એ હા, આવી ગયો, આવી ગયો.
આયરો આયરો આયરો. આ ભમેરો.
ચાલો, હવે જોઈએ હવે કોણ જીતે છે.
આ બીજી ગેમ એ રમવાની છે. આ ના પાડતો પેલા બધી લખતી લેવાની છે.
હવે જો, અહીંયા ઉભા રહે. આ આમ જો, હવે યક્ષ, આ બાળક લખોટી જીતી ગયો બધી.